નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat eighteen live. હવે જોઈએ અગત્યના સમાચાર. બરોડા બાર એસોસિયેશનના પ્રમુખ પદ માટે હસમુખ ભટ્ટે દાવેદારી નોંધાવી ફોર્મ ભર્યું. દિવાળીપુરા કોર્ટ સંકુલમાં ચૂંટણીનો માહોલ જામ્યો. બરોડા બાર એસોસિએશનની ચૂંટણી ઓગણીસ ડિસેમ્બરના રોજ યોજાશે. બીબીએની ચૂંટણી લડવા ઉમેદવારોને ઉમેદવારી નોંધાવવાનો આજે છેલ્લો દિવસ. ચૂંટણીમાં ઉમેદવારી નોંધાવી છેલ્લા સમયે મોટી સંખ્યામાં ઉમેદવારી નોંધાવી. આજે પ્રમુખ પદે એડવોકેટ હસમુખ ભટ્ટે દાવેદારી નોંધાવી. પ્રમુખ પદની ઉમેદવારી નોંધાવનાર ઉમેદવારનું મંતવ્ય સાંભળો.
આ ડિસેમ્બર મહિનાની ઓગણીસ તારીખ એટલે બરોડા બાર એસોસિએશનના વિવિધ હોદ્દાઓ માટેનું ઇલેક્શન છે. એ દિવસે ઘણા બધા હોદ્દાઓ માટેની ચૂંટણી છે અને એમાં ઘણા બધા ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી છે. આજે મેં દોઢ વાગ્યાના સારા મુહૂર્તમાં પ્રમુખ પદના હોદ્દા માટે ઉમેદવારી નોંધાવી છે. આપ જોઈ શકો છો કે મારી સાથે સિનિયર, જુનિયર અને મહિલા ધારાશાસ્ત્રીઓ ખડે પગે ઊભા છે અને મને સપોર્ટ કરી રહ્યા છે અને મને જીતાડવા માટે એમણે પોતાની તાકાત કામે લગાડી દીધેલી છે. મારું જે વર્ષોથી કામ બોલે છે એ કામ ભવિષ્યમાં પણ બોલવું જોઈએ. જુનિયર હોય કે સિનિયર હોય, હું કોઈ કદી ક્યારેય કોઈ કશામાં હું ભેદભાવ રાખતો નથી. આવા મારા પ્રયત્નો હોય છે કે કોઈ પણ વકીલ હોય એની કારકિર્દી મજબૂત બનવી જોઈએ અને એને ગમે તે પ્રસંગે જો નલિન પટેલ પ્રમુખ તરીકે એની સાથે ઊભો ના રહે તો બીજો કોણ ઊભો રહે એ હું કાયમ વિચારતો હોઉં છું અને એ રીતે તમામ સિનિયર જુનિયર વકીલોને સાથે રહીને કામ કરું છું, એમને સાથે રાખીને નિર્ણયો કરું છું. અને આ વખતે પણ મને વિશ્વાસ છે કે ઓગણીસમી ડિસેમ્બરે તમામ મતદારો મને જ્વલંત વિજય અપાવશે.
સાહેબ, હમણાં પૂર્વ પ્રમુખે બે ચાર દિવસ પહેલા એક નિષ્પક્ષ ચૂંટણી થાય એવા આક્ષેપો સાથે પત્ર લખેલો, એને કઈ બાબતે જુઓ છો, કઈ રીતના જુઓ છો?
જો એ બાબતે તો મને ખ્યાલ નથી, પરંતુ પાંચ હજાર વકીલોને ખ્યાલ આવે છે કે નિષ્પક્ષ ચૂંટણી થઈ રહી છે અને કોઈ એક જણને ખ્યાલ નથી આવતો એ દુઃખદ વાત છે. એટલે અને એ વસ્તુ મેં મારા કાને કોઈ સાંભળી નથી, એટલે હું ખાસ ખુલાસો કરી શકતો નથી.
અ, સાહેબ, સામેના ઉમેદવારને શું મેસેજ આપવા માંગશો? સામેના ઉમેદવારને શું મેસેજ આપવા માંગશો પ્રમુખ પદે જે?
અત્યારે તો મારી સામે કોઈ ઉમેદવાર છે નહીં તો હું મેસેજ આપવું એ પણ અર્થહીન છે, પરંતુ હજુ કાલનો દિવસ છે, કાલે કોઈ ઉમેદવારી પત્ર ભરાય તો ફરીથી આપ આવજો, હું એમના માટે મેસેજ આપીશ.
બે હજાર પચીસ છવ્વીસની વડોદરા વકીલ મંડળની ચૂંટણીમાં મેં આજે પ્રમુખ પદની દાવેદારી કરી છે ને ખાસ કરીને છેલ્લા બે હજાર એકવીસથી અત્યાર સુધી વકીલોના હિતમાં, વકીલો માટે જે કામ કરવા જોઈએ એ કામો અંશતઃ બાકી છે. ખાસ કરીને બે હજાર એકવીસ બાદ મેં જે ટેબલ એલોટ કરેલા એના પછી તેતાલીસ ટેબલ એલોટ કરવાના બાકી હતા, એ આજે પણ બાકી છે. બેઠક વ્યવસ્થાનો પ્રશ્ન આજે પણ પૂર્ણ થયેલો નથી. અને બીજું, ખાસ કરીને પાર્કિંગનો પ્રશ્ન તમે જુઓ છે તો પાર્કિંગના પ્રશ્નની અંદર અમે જે વ્યવસ્થા કરી હતી એ પ્રમાણેની વ્યવસ્થા આજે પણ જળવાઈ રહી નથી. અને ખાસ બે હજાર ત્રેવીસ આ ચોવીસ પચીસની અંદર વકીલો વિરુદ્ધ ઘણી ફરિયાદ થઈ છે. મારું એવું કહેવું છે કે અમે ધારાશાસ્ત્રી છે. ધારાશાસ્ત્રીનો અર્થ થાય કે કાયદો જાણે છે. હવે જે ફરિયાદ થઈ છે, ફરિયાદ પહેલા નવા કાયદાની અંદર ક્લિયર કટ લખ્યું છે, જ્યારે કોઈ પણ વ્યક્તિ સામે ફરિયાદ હોય તો પહેલા સેક્શન એકતાલીસની નોટિસ બજાવવી પડે. એ નોટિસ બજાવ્યા બાદ તેને સાંભળવો પડે ને ત્યાર પછી ગિરફ્તાર કરે. સામાન્ય માણસોને તો એ ગિરફ્તાર કરી શકે, પરંતુ વકીલ ઉપર જ્યારે ગંભીર ગુનાનો આક્ષેપ હોય તો વકીલને સાંભળ્યા વગર જે ગિરફ્તાર કર્યા છે એ ખોટું છે. અને જ્યારે કોઈ વકીલને અમે વકીલ મંડળના પ્રમુખ તરીકે ચૂંટાયા પછી કોઈ વકીલ સાથે કાયદાકીય મિસચીફ થઈ હોય, કાયદાનું કાયદો ભાગ તોડી અને જો એને એકતાલીસની નોટિસ આપ્યા વગર ધરપકડ થઈ હોય તો એનો વિરોધ વડોદરા અરે વડોદરા વકીલ મંડળના પ્રમુખે કરવો જોઈએ ને કમિશનરને સીધી રજૂઆત કરવી જોઈએ કે તમે આ જે કાયદાની પ્રક્રિયા વિરુદ્ધ કામ કરો છે તે ખોટું છે. મારું એક જ કહેવું છે કે કાયદો ઘડે છે ધારાસભા અને લોકસભામાં, તેનું ઇમ્પ્લિમેન્ટ વહીવટી ખાતું અને સીપી એટલે પોલીસ ખાતું કરે છે. અને જો કાયદાનું ઇમ્પ્લિમેન્ટ ના થયું હોય તો એની સામે કોર્ટમાં કે અન્ય કોઈ જગ્યાએ જો રજૂઆત કરવાની હોય તો વકીલો કરે છે. જ્યારે વકીલો સામે કાયદાનો ભંગ થયો હોય અને એનું ઇમ્પ્લિમેન્ટ ના થયું હોય, વકીલોને ગેરકાયદેસર રીતે, it means કે કાયદાની પ્રક્રિયા પૂર્ણ કર્યા વગર જો ધરપકડ થઈ હોય અને કાયદાનો ભંગ થયો હોય તો વકીલને વકીલના આગેવાને આગળ આવીને કહેવું જોઈએ કે આ તમે પ્રક્રિયા ખોટી કરો છે, એમની ઉપર કોઈ એક્શન તમે સાંભળ્યા વગર ના લેવી જોઈએ. મિત્રો, મારું ખાસ કહેવું છે કે વકીલાતનો વ્યવસાય, અમે વ્યવસાય it means કે અમે સેવા આપીએ છીએ, પ્રોફેશનલ કહીએ છીએ, અને એની અંદર જો કાયદાનું ઇમ્પ્લિમેન્ટ અમારી સામે ના થતું હોય તો એનો વિરોધ કરવો નેતાગીરીનું પહેલું કામ છે ને એ નથી થયું. અને આજે અમારા અન્ય વકીલોના કામો બાકી છે એ પૂર્ણ કરવા માટે વકીલોની જે મને વિનંતી અને જે અપેક્ષા બાકી છે પૂર્ણ કરવા માટે ફરીથી પ્રમુખ પદ માટે ઉમેદવારી કરી છે.